રાજકોટનો આ ગુજારો બનાવ એણે સમગ્ર Gujarat ના હૃદયને ચીરી નાખ્યો છે. રાજકોટનો આ બનાવ એ પહેલો બનાવ નથી, પણ કમસે કમ આ છેલ્લો બનાવ બને એવું Gujarat નું જન જન ઈચ્છી રહ્યું છે. નામદાર હાઈકોર્ટે પણ સુઓ મોટો પિટિશન કરી સરકાર અને તંત્ર સામે થોડા સવાલો ઉઠાવ્યા છે. સવાલ ધારા ઘડનારી સભા, સરકાર, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા વચ્ચે જવાબદારીની છે. સરકાર કાયદા ઘડતી હોય છે, એ કાયદા અને નીતિ નિયમોનું પાલન કરવાની જવાબદારી કાર્યપાલિકાની હોય છે અને કાર્યપાલિકા જ્યારે ક્ષતિ કરે તો એનો કાન આમળવાની જવાબદારી આ લોકશાહી તંત્રમાં ન્યાયપાલિકાની હોય છે. સવાલ એ ઊભો થાય છે કે ગુનેગાર કોણ? કામદાર ક્યાંય કામમાં ક્ષતિ કરે તો એના માટે કામદાર કરતાં વધુ સુપરવાઇઝર વધુ જવાબદાર હોય એવું ગઈકાલે જ આદરણીય વજુભાઈ વાળાએ કીધું. સવાલ એ થાય છે કે કામદારો ક્ષતિ કરે ત્યારે સુપરવાઇઝરો શું સૂતા હતા? 5 વર્ષ પહેલાં તક્ષશિલા કાંડ બન્યો, 22 ભૂલકાઓ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે Gujarat એ ગુમાવવા પડ્યા, ત્યારે સરકારની આંખો ના ખુલી? હરણીમાં એક હોડકી ડૂબી જાય અને બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે 14 જિંદગીઓ ડૂબી જાય તો શું એ સુપરવાઇઝરની આંખો ના ખુલી? મોરબીનો ઝૂલતો પુલ, હું એનો તાજનો સાક્ષી છું. ચોથી કલાકે મોરબી પહોંચ્યો તો ને સવાર સુધી એ માં મચ્છુની ગોદમાં સમાયેલા કેટલાય જીવ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ડૂબી મર્યા, તો પણ આ સરકારી સુપરવાઇઝરોની આંખ ના ખુલી? સવાલ સીધો છે કે જ્યારે જ્યારે સરકારની નિષ્ફળતાઓ ઉડીને આંખે વળગે ત્યારે સીટ રચવામાં આવે. હું આપના મારફતે માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધો જ સવાલ કરવા માંગુ છું. વીતેલા 20 વર્ષમાં જ્યારે જ્યારે માનવ સર્જિત દુર્ઘટનાઓ બની ત્યારે સરકારે નિષ્ફળતાઓને છુપાવવા માટે સીટની રચના કરી. આજ 20 વર્ષ પછી Gujarat સવાલ પૂછે છે કે અત્યાર સુધીમાં જે સીટની રચના થઈ, સત્યને ઉજાગર કરવા માટે તમે સીટની રચના કરી હતી, 20 વર્ષ પછી પણ એક પણ સીટનો અહેવાલ એ સત્યની નજદીક કેમ ન પહોંચી શક્યો? આજ આ રાજકોટની માનવ સર્જિત દુર્ઘટનામાં પણ ક્યાંય સત્ય ઉપર પડદો પાડવા માટે સીટની રચના થઈ હોય એવું મને અને સમગ્ર Gujarat ના જનજનને લાગી રહ્યું છે. આ સીટ એટલે સરકારી નિષ્ફળતાઓને છુપાવવા માટેનું હાથવગું હથિયાર બની ગયું છે. માનની શક્તિભાઈ અને અમિતભાઈએ ખૂબ સાચી વાત કરી. 4 વર્ષથી મોતનું તાંડવ રચનારો આ ડેથ ઝોન મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, કમિશનર ઓફ પોલીસ હોય અને મોટા મોટા અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર તળે ચાલતો હતો. એ પોતે ત્યાં મુલાકાત લેતા હતા. આ ગેમ ઝોને કોઈ પણ પ્રકારની મ્યુનિસિપલ કમિશનર પાસેથી મંજૂરીઓ નથી લીધી, કલેક્ટરેટ પાસેથી મંજૂરી નથી લીધી, ફાયર સેફ્ટીની મંજૂરી નથી લીધી, માર્ગ મકાન વિભાગની મંજૂરી નથી લીધી. તો વગર મંજૂરીએ મોતનું તાંડવ રચવા માટે મોકળું મેદાન કોણે આપ્યું? આવા લોકો સીધા જ ગુનેગાર બનવા જોઈતા હતા. સુપરવાઇઝરો આંખ આડા કાન કરી અને જ્યારે જ્યારે આફત આવે ત્યારે માછલાઓને મારી મગરમચ્છને છૂટા મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજ Gujarat માં હવે લોકોને સવાલ થાય છે, આઈએએસ હોય, આઈપીએસ હોય, ઉચ્ચ શિક્ષણ મેળવી સુરાજ્યના સપનાને સાકાર કરવા, સરકારી ધારાધોરણો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા માટે એક વખત કેટલાય અધિકારીઓ પંકાયેલા હતા. શક્તિસિંહભાઈએ એવા પ્રજાપ્રિય અધિકારીઓના નામ પણ આપ્યા. આજે અધિકારીઓ હવે એડમિનિસ્ટ્રેટર નહીં, માત્ર ઇવેન્ટ મેનેજર બની ગયા છે. હે, સરકારમાં બેઠેલા સુપરવાઇઝરોની સૂચનાથી સારા સારા ઇવેન્ટ કરવાના અને બીજી બાજુ એડમિનિસ્ટ્રેશન સંપૂર્ણ ખાડે ગયું, એનો વારંવાર દાખલો બની રહ્યો છે ને એનો ભોગ Gujarat ની ભોળી પ્રજા બની રહી છે, Gujarat ના ભૂલકાઓ બની રહ્યા છે. આજ નીતિ નિયમો અને કાયદાથી નહીં, માત્ર વ્યવહારથી વહીવટ ચાલે છે એવું ગઈકાલે આદરણીય વજુભાઈ વાળાએ પણ જાહેરમાં સ્વીકાર્યું. વહીવટ એટલે શું? હે? મીઠાઈ ધરો તો પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓની મીઠી નજર તળે મોતના તાંડવ માટે ગમે એવા બિનઅધિકૃત કામ કરવા માટે મોકળું મેદાન આપવામાં આવે, અને જો મીઠાઈ ન ધરો તો એ મોટા અધિકારીઓ અને પદાધિકારીઓ નાના માણસોના ઝૂંપડાને પણ છોડતા નથી. આવી વ્યવસ્થા ઊભી શું કામે થઈ? હું સ્પષ્ટપણે માનું છું કે વીતેલા 20 વર્ષમાં Gujarat ની અંદર દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન અને રાજ્ય કક્ષાએ તમામ ક્લાસ 1 અધિકારીઓના પદ ઉપર ઊંચા ભાવની જાહેર હરાજી કરીને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. ઈમાનદાર લોકો એને સાઇડલાઇન કરવામાં આવે અને દરેક પદ ઉપર જે લોકો ઊંચા ભાવની સુપરવાઇઝરોને ઓફર કરે એવા અધિકારીઓને ક્લાસ 1 અધિકારી તરીકેના તમામ પદો, ચાહે એ ટીડીઓ હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય, કમિશનર હોય, તમામ ક્લાસ 1 અધિકારીઓ પાસેથી દરેક પદ ઉપર ઊંચા ભાવની હરાજી કરીને જે લોકો વધુ મોટો વ્યવહાર કરે એવા લોકોના ભરોસે Gujarat ની ભોળી પ્રજાને મોતના મોંમાં ધકેલાવા માટે મોકલી મૂકી છે ને એનું પરિણામ Gujarat ની અંદર એ તક્ષશિલા કાંડ હોય, હરણીનો હોડીકાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ કેટલી જિંદગીઓને ભરખી ગયો હોય, કે આ રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર કેટલાય બચાવો એ આગની જ્વાળા વચ્ચે પતરા ખડખડાવીને બચાવો બચાવો બચાવોની ચીચિયારી પાડતા હતા. કમનસીબે પતરું ચીરી અને બાળકોની જિંદગી બચાવવા માટેની આ સ્માર્ટ સિટીમાં એક સીડી ન જડી, એનું મને, તમને ને આખા Gujarat ને દુઃખ છે. રાજનીતિ કરવા માટેના ઘણા વિષયો છે, ઘણા પ્લેટફોર્મ છે. આપના મારફત સમગ્ર Gujarat ને પ્રાર્થના કરું છું કે માફ કરો, રાજનીતિ ખૂબ કરી, હે હવે આપણે સૌએ સાથે મળી Gujarat ના જન જન એની સુરક્ષાની ચિંતા કરવી પડશે. આ પેલો બનાવ તો નથી, પણ આ છેલ્લો બનાવ બને એના માટેના ઠોસ કદમો જરૂર ઉઠાવવા જોઈએ. અને એનું પેલું પગથિયું આદરણીય શક્તિસિંહભાઈએ કીધું એમ, જેની મીઠાઈ લઈ અને મીઠી નજર તળે 4-4 વર્ષથી આ મોતના તાંડવ માટે રાહ જોતો આ ડેથ ઝોન હતો, હે એને રોકવાનું કામ ન થયું. એવા મ્યુનિસિપલ કમિશનર હોય, કમિશનર ઓફ પોલીસ હોય, કલેક્ટર હોય, મનોરંજન કર ટિકિટ વસૂલાતી હતી ત્યારે કર વસૂલાત કરનારી કચેરીના અધિકારીઓ હોય, ફાયર સેફ્ટીની વ્યવસ્થા નહોતી ત્યારે એનઓસી વગર આ મોતના કૂવાને ધમધમતો રાખવા માટે જેણે મોકળું મેદાન આપ્યું એવા ફાયર સેફ્ટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ હોય. હંગામી માચડાની વાત થાય છે. હંગામી માચડો એ ટેમ્પરરી સ્ટ્રક્ચર ટૂંકા દિવસો માટે હોય, 4-4 વર્ષ સુધી જ્યારે કોઈ સ્ટ્રક્ચર ચાલતું હોય તો આને હંગામી કહી ન શકાય. આ કાયમી સ્ટ્રક્ચર ક્યાંય સરકારી ધારાધોરણોનું ઉલ્લંઘન કરી સરકારી ફી ચૂકવવાની જવાબદારીમાંથી મુક્તિ મેળવી અને જે મંજૂરી આપી તો એ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ હોય ત્યાં પેટ્રોલના કેરબા મળ્યા, ડીઝલના કેરબા મળ્યા, બીજું જ્વલનશીલ પદાર્થો મળ્યા. તો આ બધી બાબતને લઈ એક સર્વગ્રાહી તપાસ થાય અને જે કોઈ લોકો ગુનેગાર હોય, એ માછલું હોય કે મગરમચ્છ, એને આકરામાં આકરી સજા થાય એવી Gujarat ના જન જન વતી આપ સૌ મીડિયાના મિત્રો મારફતે સરકારને વિનંતી.